મિત્રોને જય માતાજી. આજે આપણે ધાર દઈ દીધી કમ્પ્લેટ અને આ સાઈડે ધારનો ઢગલો પણ કમ્પ્લીટ થઈ ગયો, એ પણ તમે જોઈ લેજો મિત્રો. જે આવી રીતના કમ્પ્લેટ ઢગલો સાફ કરી અને કરી નાખ્યો. 6-7 ખાંડીનો અંદાજ આવે છે, પણ કાંટે સડે કંઈ ખબર પડે, કેમ કે આગળ તો કંઈ ખબર ન પડે મિત્રો. 41 નંબરની જે આપણી મગફળી હતી, અંદાજે 4 વીઘાની હતી, 4 4.5 વીઘાની, જે અહીંયા તમે જોઈ શકો છો. ત્યારે તેનું પણ રિઝલ્ટ કમ્પ્લીટ આવી ગયું. ઢગલો પણ સારો છે, મગફળી પણ સારી છે, કેમ કે ધાર પણ આપણે ઘરનું જ ઓપનર હતું, જે વૃંદાવન થ્રેસર છે તેનું ઓપનર આપણી મેરે છે. તેની ઉપર 14નું મશીન પણ કમ્પ્લીટ છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ સાઈડે આપણું મોટું ટ્રેક્ટર પડ્યું છે, એ પણ તમે જોઈ લેજો મિત્રો. કેમ કે હવે ધૂળનો ઢગલો છે એ ભરવાનો છે, કેમ કે એની થોડીક ધાર દેવાની છે, એ પણ તમને હવે આ ધૂળ છે જે આપણી પાલાની હોય એને ધાર દેવાની છે, 2 ગુણ જેટલી છે, એ પણ દેવાઈ જશે આગળ 10-15 મિનિટ જેવું સમય લાગશે. અને આ સાઈડે ધારનો ઢગલો પણ પડ્યો, કેમ કે ફારકો અહીંયા ઊભો રાખી દીધો તો એ પણ શીલા તમને દેખાય. સાઈડેથી એક જણું કમ્પ્લીટ ધાર દેવામાં જે અનુકૂળ આવે એ માટે. અને આ સાઈડે બેરલ પણ પડ્યું, ડીઝલનું કેન પણ પડ્યું, કેમ કે ડીઝલ પણ નાખી દીધું. અને આ સાઈડે ઘરના બધા સાફ સફાઈ કરે. અને આ સાઈડે આપણો માંડવીનો ઢગલો પણ કમ્પ્લીટ થઈ ગયો. અને આ સાઈડે જે હુપડીમાં ધૂળ આવી હોય એ પણ અહીંયા રાખી દીધી. કોક કોક દોડવો અને ધૂળ છે અને હાથથી સમી કરવી પડશે, કેમ કે બધી મિક્સમાં હોય મિત્રો. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂતની મોજ ચેનલને. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.